આપણને જાણીને આશ્ચર્ય થશે કે દુનિયાની અંદર એક જ એવી વસ્તુ જે છે કે સ્વાદે ગળી છે પણ ગુણે તુરી છે. હા, મધનો જે ગુણ છે તે કષાય ગુણ છે, ગળ્યો નથી. માત્ર ને માત્ર એક જ એવી વસ્તુ છે. તો દુનિયાની અંદર જેટલી પણ તુરી રસવાળી વસ્તુ જે છે, તુરી ટેસ્ટવાળી વસ્તુ છે વસ્તુ જે છે શરીરની અંદર વધેલા મેદને ઘટાડવા માટે શ્રેષ્ઠ મેડિસિનનું કામ કરતી હોય છે. તેનું શરબત બનાવે, તેને મધમાં એ એ મધને પાણીમાં નાખીને જો પીવાની આદત પાડે તો વજન ઘટાડવા માટે તે ખૂબ મદદગાર સાબિત થાય છે. શરીરની અંદર જે કંઈ બેડ કોલેસ્ટ્રોલ જમા થયું છે, ટ્રાઇગ્લિસરાઇડ જેવું કોલેસ્ટ્રોલ જમા થયું છે, તેને જો બચવું હોય, તેને શરીરમાંથી બહાર કાઢવું હોય તો એક વર્ષ જૂનું જે મધ છે તે તે શ્રેષ્ઠ મેડિસિનનું કામ કરતું હોય છે. એ હૃદયને બળ પ્રદાન કરે છે, હૃદયની કાર્યક્ષમતા વધારે છે. જ્યારે કોઈ પણ મોટું ઓપરેશન થયું હોય, અસ્થિભંગ થયું હોય, આપણું હાડકું ભાંગ્યું હોય અને આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય ત્યારે એક વર્ષ જૂનું મધ ચમત્કારી રિઝલ્ટ આપતું હોય છે. કારણ કે જે હિલિંગ પાવર જે વધારવાની જે ક્ષમતા છે તે મધની અંદર સૌથી વધારે છે. મધનો સૌથી મહત્વનો ફાયદો જે છે આંતરિક શુદ્ધિ છે. જાણતે અજાણતે આપણી ઈચ્છા ન હોય છતાં પણ આપણા શરીરની અંદર ખૂબ વિષેલા દ્રવ્યો જઈ રહ્યા છે અને શરીરની અંદરથી આ વિષેલા દ્રવ્યોને બહાર કાઢવા હોય તો દુનિયાની પહેલા નંબરની કોઈ કોઈ સૌથી શ્રેષ્ઠ કોઈ મેડિસિન હોય તો તે મધ છે. અને ભૂતકાળની અંદર આપણે કોરોનાની મહામારીમાંથી પ્રત્યેક લોકો પસાર થયા છે અને કોરોના આપણા બધા માટે ખૂબ મોટું લેસન, ખૂબ મોટું ટ્યુશન આપીને ગયું છે.